39 ગામો માટે 1400 કરોડ રૂપિયાની યોજના બનાવી અને દોઢ મહિના પહેલા એના 400 કરોડના પહેલા ફેઝનું માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે આનું ખાતમુહૂર્ત સાથીઓ કરવામાં આવ્યું. વિરમગામ વિધાનસભાની આ મોદી પરિવાર સભામાં લોકસભાની ચૂંટણીને અંતર્ગત આજે જેના માટે આપણે બધા ભેગા થયા છીએ એવા આપણા લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી ચંદુભાઈ સિહોરાનું બે હાથની તાલીઓ પાડીને એમનું હાર્દિક સ્વાગત કરીએ અને એમનો જોરદાર સ્વાગતની સાથે વધુમાં વધુ લીડ આપણી વિરમગામ વિધાનસભામાંથી નીકળે એવા હાથ ઉપર કરી સંકલ્પ સાથે નિર્ધાર પણ કરીએ. બોલો ભારત માતા કી. આજે સૌથી પહેલા તો આપણે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરવો પડે કે સવા વર્ષના ટૂંકા ગાળામાં આપણી વિરમગામ વિધાનસભાની અંદર વિકાસ કાર્યો માટે લગભગ 700 કરોડ રૂપિયાની ભેટ આપી છે. એ બદલ આખી વિધાનસભા વતી અમે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. સવા વર્ષના ટૂંકા ગાળામાં આપે જ્યારે ધારાસભ્ય તરીકે અહીંયા ચૂંટીને મોકલ્યો એ પછી એક પણ દિવસ એવો નથી કે જ્યાં મુખ્યમંત્રી કાર્યાલય, મુખ્યમંત્રી સાહેબ જોડે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના વિકાસની વાત લઈને અમે ન ગયા હોય. એ સવા વર્ષની ઈમાનદારીનું અને સવા વર્ષની વિકાસના કાર્યનું જો સૌથી મોટું કોઈ સાક્ષી હોય તો એક ભગવાન છે ને એક માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. આપણા વિસ્તારની અંદર નગરપાલિકાનો પ્રશ્ન હોય તો લગભગ 54 કરોડ રૂપિયા ખુલ્લી ગટરને પેક કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રીએ આપ્યા. અહીંયા અમારા નળકાંઠાના બધા મિત્રો આવ્યા છે. સચાણાથી કાયલા રોડ બહુ બિસ્માર હાલતમાં હતો. માન્ય મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરી અને આખો રસ્તો 33 કરોડ રૂપિયાના ખર્ચે રિસર્ફિંગ માટેની પણ સાથીઓ મંજૂરી આપી. અને એનાથી પણ વિશેષ આજે આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનો નળકાંઠાના અહીંયા બેઠેલા સૌ ખેડૂતોએ આભાર માનવો જોઈએ કે ગૃહ અને સહકારતા મંત્રી માન્ય અમિતભાઈ શાહે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણા જે નળકાંઠાના જે 39 ગામો હતા, જ્યારે સિંચાઈનું પાણી નહોતું મળતું, એવા 39 ગામો માટે 1400 કરોડ રૂપિયાની યોજના બનાવી અને દોઢ મહિના પહેલા એના 400 કરોડના પહેલા ફેઝનું માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે આનું ખાતમુહૂર્ત સાથીઓ કરવામાં આવ્યું છે. આપણે બધા સાથે મળીને આપણી વિરમગામ વિધાનસભાની અંદર અનેક વિકાસના કામો કર્યા અને માંડલની અંદર જોવા જઈએ તો લગભગ 17.5 કરોડ રૂપિયાની સરકારી આર્ટ્સ કોલેજ સાથીઓ આપણને સૌને લોકોને આપી છે. અને આપણે જ્યારે રોડ રસ્તા પર નીકળીએ ત્યારે આપણા બધા માટે સૌ ગૌરવવંતી વાત જો કોઈ હોય તો છેલ્લા 10 વર્ષમાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા જે કામ નતા થયા એનાથી બમણી હું તમને વાત કરું તો લગભગ 200 કરોડ રૂપિયાના પંચાયતના રસ્તા અને 150 કરોડ રૂપિયાના સ્ટેટના રસ્તા માન્ય મુખ્યમંત્રી શ્રી આપણને આપ્યા છે.
સાથીઓ, આપણે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને આમંત્રણ પણ આપવાનું છે ચૂંટણી પછી. સાહેબ, તમે અમારા વિસ્તારની અંદર 5 ઓવરબ્રિજની મંજૂરી આપી છે અને તમને કહેતા મને આનંદ થાય કે જ્યારે હું તમારી પાસે એક પત્ર લઈને આવ્યો તો અમારા રયાપુર 3 રસ્તાથી લઈને વિઠ્ઠલગઢ 4 રસ્તા સુધીના 4 લેન હાઈવેનું, ત્યારે આપ એવું મને કહ્યું હતું કે હાર્દિક, હજુ તારે 1 વર્ષ થયું બકા, 4 વર્ષ બાકી છે, થોડો માપે માપે અહીંયા આવ તો મને મજા આવે કામ કરવાની. પણ મને આનંદ એ વાતનો છે કે ત્રીજા દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રીએ રયાપુર 3 રસ્તાથી લઈને વિઠ્ઠલગઢ 4 જે વિઠ્ઠલગઢ ગામ છે ત્યાં સુધીના 4 લેન રસ્તાની 99 કરોડ રૂપિયાની માન્ય મુખ્યમંત્રી શ્રી આપણને મંજૂરી આપી છે. અને આજે સાહેબ આપને અમે આમંત્રણ આપીએ છીએ કે ચૂંટણી પછી તમારે 2 ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કરવા આવવું પડશે અને આ 99 કરોડના રસ્તાનું પણ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રી શ્રી આપે અમારી વચ્ચે અહીંયા આવવું પડશે. સાથીઓ, મને ખૂબ આનંદ છે. મને માન્ય મુખ્યમંત્રીજી પર એટલો ભરોસો પણ છે ને એટલો આશ્વાસન પણ હતું કે જ્યારે હું એમની જોડે પહેલી વાર કોઈ કામ લઈને વિરમગામની વાતો લઈને જતો તો મને આજ સુધી ક્યારે એમને નિરાશ નથી કર્યો, ચાહે 1 કરોડનું કામ હોય ચાહે 100 કરોડનું કામ હોય. આપણે બધાએ હવે લાગવાનું છે. જે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની ગાથા છેવાડાના માનવી સુધી પહોંચાડી હોય, આયુષ્યમાન ભારત થકી 5 લાખ માન્ય નરેન્દ્રભાઈ આપતા હોય, 5 લાખ રાજ્ય સરકાર આપતી હોય અને 10-10 લાખ રૂપિયા સુધીની મફતમાં સારવાર ગુજરાતના એક એક ગામડા સુધી પહોંચતી હોય, આયુષ્યમાન ભારત તો ખરું જ, પણ જ્યારે પ્રધાનમંત્રી આવાસની વાત આવતી હોય તો ગામડાના છેવાડાના માણસને જ્યારે મકાન મળતું હોય, આ બધો પ્રેમ અને ઉત્સાહ સાથે આપણે સુરેન્દ્રનગરની લોકસભા માન્ય ચંદુભાઈ શિહોરા લડે છે, માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લડે છે, ત્યારે આપણા સૌ લોકોની એ કલ્પના હોવી જોઈએ, આપણા સૌ લોકોનું એ સંકલ્પ હોવો જોઈએ કે સુરેન્દ્રનગરની લોકસભા તો 5 લાખથી મતોથી જીતવી છે, પણ આપણી વિરમગામ વિધાનસભામાં 1 લાખથી ઓછા મતોની લીડ ન નીકળે, પૂરા 1 લાખ મતોની અહીંયાથી લીડ નીકળે. અને આપણા સૌની શક્તિથી આજે આટલું જે જોરથી, આટલો જે જોશથી હું જે બોલું છું એ તમારા બધાની શક્તિના કારણે બોલું છું. અમે જાણીએ છીએ કે અહીંયા 10 વર્ષ જ્યારે કોંગ્રેસ હતી ત્યારે પણ અહીંયાનો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા ગામડાની અંદર ભારતીય જનતા પાર્ટીની શક્તિને મજબૂત કરવાનું કામ કરતો હતો. ત્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, જ્યારે અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર, જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા, એ પછી અહીંયા 1.25 વર્ષ 1.5 વર્ષ સુધી જે સતત કામ કર્યું છે અને ત્યારે તમે બધાએ પોતાકુપણું મને જે આપ્યું છે એ બદલ પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. આપણે સાથે મળીને આજથી સંકલ્પ કરવાનો છે. આપણે શક્તિ કેન્દ્ર ઉપર કામ કરીશું, બૂથ ઉપર કામ કરીશું. પણ મારી આપ સૌને વિનંતી છે, આ સભાનું નામ મોદી પરિવાર સભા છે. આપણે મોદી સાહેબના પરિવારના લોકો છીએ. આપણે ગામડાની અંદર, આપણે શહેરની અંદર પાર્ટી મજબૂત થાય, આપણા પાર્ટીનો ઉમેદવાર જીતે અને ગામડાના લોકોને આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બનીને મદદરૂપ થઈએ એવા ભાવ સાથે સાથીઓ આપણે કામ કરવાનું છે. મારે વિશેષ તમારો સમય નથી લેવો, આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન લેવાનું છે. પણ આપણે બધા સાથે મળીને પોતપોતાના બૂથ ઉપર, પોતપોતાના ગામની અંદર, પોતપોતાના મહોલ્લાની અંદર કચકચાવીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન થાય અને પુનઃ એકવાર આ ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી બને એના માટે આપણે બધા સંકલ્પ કરીને કામ કરવાનું છે. સાથીઓ, આપણે બધા જ્યારે એકબીજાને મળીએ ત્યારે રામ રામ કહીએ. જે પ્રભુ શ્રી રામનું મંદિર હજારો વર્ષ પછી અયોધ્યામાં બન્યું હોય ને એની પ્રાણ પ્રતિષ્ઠા આપણા ગુજરાતના પનોતા પુત્રના દેશના પ્રધાનમંત્રી કરતા હોય તો આપણા બધા માટે છાતી ગદગદ ફૂલે. જ્યારે કોઈ એવું કહેતું હતું કાશ્મીરમાં 370 ન હટે, ત્યારે આપણા જ ગુજરાતના પનોતા પુત્ર માન્ય અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર 370ની કલમ હટાવવામાં આવી. આપણે કોઈ વિચાર્યું નથી. આપણે ચૈત્રી નવરાત્રીઓ તો ચાલતા મહાકાળી માના પાવાગઢે જતા, પણ ત્યાં ધજા ક્યારે ફરકાતી નથી. નરેન્દ્રભાઈએ 500 વર્ષ પછી અહીંયા ધજા ફરકાવવાનું સાથીઓ કામ કર્યું છે. અને એનાથી તો વિશેષ વિકાસના કામની જે વણઝાર આવી છે, હજુ એક વર્ષ સવા વર્ષ થયું છે, 700 કરોડ રૂપિયા મળ્યા છે, 700 કરોડ રૂપિયા મંજૂર થયા છે. એમાંથી લગભગ હજુ 150 કરોડના જ કામ શરૂ થયા છે. ચૂંટણી પછી તો પૂરેપૂરા 600 કરોડના કામ ચાલુ થઈ જશે. અને આપણે આવનારા દિવસમાં માનનીય મુખ્યમંત્રીજીના નેતૃત્વની અંદર અનેક વિકાસના કામો કરવાના છે. જે તમારા મનની અંદર કલ્પના છે કે મારા તાલુકામાં આ બનવું જોઈએ, મારા વિસ્તારમાં આ બનવું જોઈએ, એ બધી જ કલ્પના મારા મનની અંદર છે. કેમ કે આ વિરમગામમાં હું જન્મ્યો છું, આ વિરમગામમાં હું રમ્યો છું, આ વિરમગામમાં હું ભણ્યો છું અને અહીંયા જ રાખ થવાના છીએ. ત્યારે તમારા બધાની સમસ્યાઓ અમે જાણીએ છીએ, તમારા બધાની તકલીફ અમે જાણીએ છીએ. અને માનનીય મુખ્યમંત્રીજીના નેતૃત્વમાં આ તમામ સમસ્યાઓના તકલીફોનું નિરાકરણ ભવિષ્યમાં આવે એના માટે ચોક્કસ આપણે સાથીઓ પ્રયાસ કરવાના છીએ. હું વિશેષ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર એક વાત માટે એ પણ માનીશ કે સાહેબ, અમારા નળકાંઠાની અંદર આખા ભારતની સૌથી મોટી પાણી આધારિત સેન્ચ્યુરી જો કોઈ હોય પક્ષી અભયારણ્ય તો અમારું નળસરોવર અભયારણ્ય છે. આજે મને આનંદ સાથે કહેવું પડે કે માન્ય મુખ્યમંત્રી શ્રી એના માટે 30 કરોડ રૂપિયા આપણને ફાળવેલા છે. સાથીઓને આવનારા દિવસમાં નળ સરોવર અભયારણ્ય એટલે કે પક્ષી અભયારણ્ય ખૂબ સારું અને સુંદર બને એના માટે પણ સાથીઓ કામ થવાનું છે. વિશેષ મારા મોઢે કહું તો વધારે ખરાબ લાગે, પણ માન્ય મુખ્યમંત્રી શ્રી પોતાની વાતમાં આપણા વિરમગામની વાત કરશે, રાષ્ટ્રની વાત કરશે, દેશની વાત કરશે, ત્યારે તમે બધા જ લોકો સાથે મળીને આ વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે તમે અમને મદદ કરી હતી એવી જ રીતે આ લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ફરી એકવાર આપણી સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર શ્રી ચંદુભાઈ શિહોરા જીતે એ પ્રકારે આપણે બધા સાથે મળીને કામ કરીએ. એ જ વાત સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું. પુનઃ એકવાર સુરેન્દ્રનગરની ટીમ અને અમદાવાદ જિલ્લાની ટીમનો આપ અહીંયા પધાર્યા એ બદલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. એકવાર તાલીઓના ગડગડાટથી 700 કરોડની ભેટ મળી છે માન્ય મુખ્યમંત્રીજીનો આપણે બધા આભાર માનીએ. હાથ ઉપર કરીને આમ તાલીઓ હરકી વાગવી જોઈએ સાથીઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.